શહેરા તાલુકાના બેસાલ ગામે પાનમ સિંચાઈ યોજના અંતર્ગત ખોદેલા ખાડામાં બાઇક સાથે બે યુવાન પટકાયા બંને યુવાનોને ગંભીર ઇજાઓ થતાં સ્થિતિ ગંભીર પંચમહાલ જિલ્લામાં સરકારશ્રી દ્વારા પાનમ સિંચાઈ યોજના હેઠળ પાનમ ડેમનું પાણી સિંચાઈ કરવા હેતુ ગામના તળાવમાં ખાલી કરી સિંચાઈમાં ઉપયોગ લેવા માટે કામ કરવામાં આવી રહ્યું છે જેમાં પાનમ ડેમથી બેસાલ ગામે એક કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપલાઇનનું કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં પાણી સિંચાઈ યોજના હેઠળ પાઇપલાઇન રોડ પરથી લઈ જવાઈ રહી હતી જેમાં રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા કટ મારવામાં આવ્યો હતો તે દરમિયાન રોડ ઉપર મોટો ખાડો કરી પાઇપને ડમ્પ કરવામાં આવી રહી હતી પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનો બેરિકેટ કે કોઈ સાવચેતી બોર્ડ મારવામાં આવ્યું ન હતું જેના કારણે રાત્રિના સમયે શહેરા તરફથી બે યુવાનો બાઇક લઈને બેસાલ ગામે આવી રહ્યા હતા તે દરમિયાન રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા ખાડામાં બંને યુવાન તેમની બાઇક સાથે ખાબક્યા હતા જેને લઈ બંને યુવાનોને ગંભીર ઈજાઓ થઈ હતી જેથી તેમને તાત્કાલિક શહેરા ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા પરંતુ તેમની હાલત વધુ ગઈ